જે પોલીસ કર્મચારી, જે પોલીસ અધિકારી બુટલેગર, અસામાજિક તત્વો અને ગુંડા સાથે સાંઠગાંઠ રાખશે તેને પણ ભોગવવું પડશે અને તેના વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી થશે. આ વાત કહી છે ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં સો કલાકમાં ગુંડાઓની યાદી બનાવવાની સૂચના રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તમામ થાણા અમલદારોને આપી દીધી છે અને રાજ્યમાં રહેલા ગુંડાઓ છે તેમને આવનારા સો કલાક પછી તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થશે. પરંતુ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પહેલી વખત આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે આ ગુંડાઓ છે તેના વિરુદ્ધ તો કાર્યવાહી થશે, પરંતુ જો તેમના સાથે સાંઠગાંઠ ધરાવનાર કોઈ પોલીસ કર્મચારી કે અમલદાર હશે તો તેને પણ છોડવામાં નહીં આવે.
અને આ બાબતની બી તપાસ તમામ દિશાએ ચાલી રહી છે. કોઈ બી એક એજન્સી આ બાબતની તપાસો નથી કરતી. અને આ પ્રકારના જે પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને બી નોકરીથી હાથ ધોવો પડશે.
અમદાવાદમાં માત્ર પૂર્વ વિસ્તારમાં જ ત્રેવીસ ગેંગ એક્ટિવ હોવાનું ખુદ પોલીસના ચોપડે છે. હવે ગૃહ મંત્રાલય કે પોલીસનો એક્શન પ્લાન એને લઈને શું રહેશે? કેમ કે જે બી ગુના
સી સમય મેં તમને કહ્યું એ પ્રકારે કે પ્રિવેન્શન એક્શન એટલે પોલીસે જે ગુનેગાર છે, કાયદામાં આખા દેશની અંદર જે છૂટ મળી છે એ છૂટમાં આ પ્રકારના ગુનેગારોને તમારે પાસામાં નાખવાના હોય છે. તો આ પ્રકારના ગુનેગારોને પાસામાં નાખવાની કામગીરી પોલીસ બરાબર કરે છે કે નહીં એ જોવાની હોય છે. અને આવા ગુનેગારોને જો પાસામાં સમયસર ઢકેલી લેવામાં આવે તો પોલીસની એ જ કામગીરી છે. પરંતુ હું એવું માનું છું કે એ લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં પોલીસને સમજ છે કઈ રીતે કામ કરવાની, અને એ દિશામાં ગુજરાત પોલીસને સંપૂર્ણ સૂચના છે કે કોઈ બી ગુનેગાર એને કંટ્રોલમાં રાખવા માટે ગુનો પોતાના વિસ્તારમાં ના બને તેની સંપૂર્ણ જવાબદારી એ લોકલ પોલીસ સ્ટેશનની છે અને ગંભીરતાપૂર્વક આવા ગુનેગારો પર પગલાં ભરવાના.
એટલે હર્ષભાઈ, આવા તમે કહ્યું કે લોકલ પોલીસ સ્ટેશન, તો સ્થાનિક પીઆઈ અથવા એસીપીની જવાબદારી નિશ્ચિત કરવામાં.
જી હા, કોઈ બી વિસ્તારની અંદર આ પ્રકારના ગુનાઓ જો હેબિચ્યુઅલ ગુનેગાર દ્વારા થાય તો લોકલ પોલીસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી છે અને એ પોલીસ સ્ટેશનોની તપાસ જ્યારે બી આવા કોઈ ગુના થતા હોય તો સિનિયર અધિકારી દ્વારા ચાલતી હોય છે. અહીંયા બી આ તમામ ગુનેગારોના કોઈની બી જોડે સંપર્ક છે કે નહીં, જો અવારનવાર કોઈને મળતા હોય કોઈ પોલીસ જોડે કે પોલીસના કોઈ લાગતા વલગતા લોકો જોડે આ લોકોના સંપર્ક હશે તો બી જરૂરથી એ લોકો પર પગલાં ભરવામાં આવશે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.